નમસ્તે શેઠ.
કામ હોય બોલ, નમસ્તે નમસ્તે રેવા દે.
કામ ઉપર રાખો ને.
પાછો જઈને એકવાર કરતો મને કોક શેઠ કે ઈ મને જોવું છે.
કેમ? વાહ શેઠ વાહ, તમે અમારો ઉપયોગ કરો હો. નમસ્તે શેઠ.
કામ હોય ઈ બોલી જા.
કામ ઉપર રહેવાનું છે.
આ તારી શકલ ને તારા કપડા જોઈને જ કોઈ કહેતું નથી કે તું કામ ઉપર રાખે. ચોર લાગે ચોર.
સોર લાગુ છું શેઠ? સોર હોય તો હું તમને થોડો કામ માગવા આવું.
એ વાત તારી સાચી છે. મારે તારી જેમ જ લુગડા હતા, આ રીતના જ હતા. રેડી? પણ મને પેલા માણા તરીકે રાખો, અત્યારે હું જ શેઠ છું.
તમે શેઠ છો?
હો હા,
પેલા તમે માણસ હતા હોટલમાં. હે શેઠ, મને હલાવવા દો ને.
ફાવે તને?
એવું શીખી જાય આગળ, તમે જોયા કરો ને ખાલી.
તારે હોટલમાં આવવું હોય તો ચોરી બોરીમાં નામ તારું આવવું ન જોઈએ.
શેઠ સોરી નો થાય પછી.
હો, મારા શેઠને કાંઈ મેં વધવા નથી દીધું, માને કાંઈ ઘટતું નથી.
હે તો એટલું બધી આવક છે આમાં?
હો,
તમે હું રોલ કરો છો આમાં નકરો?
રોલ જ હોય આપણી પાસે. તને આ ફાવે હલાવતા ગાળી?
હું હલાવતા? હા
હા તો હલાવ.
લાવો શેઠ, આવડી ગયું ને મને હલાવતા ગાડી?
ગાળીમાંથી એક ટીપુ બારું ન જવું જોઈએ, નકર તારું મોઢું બકડિયામાં ઘાલ દે.
ઓહો શેઠ, નો જાય તમ તારે, એ તમ તારે ટેન્શન લેતા નહીં. હા શેઠ, આનો પગાર શું છે?
હા, હજી મારા પાંચ વર્ષથી હજી મારા પગારની ખબર નથી પડી, તારા પગારની શું ખબર પડે? હું મારી અહીંયા ચોરીઓ કરી કરીને ઘર રાખું છું મોટા.
તમે સોરીઓ કરો છો તો પછી મને કેમ ના પાડો છો?
આમાં ધ્યાન રાખવું પડે. બે વર્ષ પેલા ધ્યાન રાખવું પડે, ત્રીજા વર્ષેથી ચાલુ કરવું પડે મોટા.
આ કેટલું કલાવવાનું છે આને?
આને ચાલુ જ રાખવાનું છે હજી તારે દોઢ કલાક.
ઓહો, હાથ દુખવા માંડ્યો શેઠ.
હવે હાથ દુખે એમાં.
આ જો આ સોટી જાય છે, એ આ દૂધ ફાટી જાય છે.
આ એ બારું ટીપુ હું કામ ગયું?
નહીં શેઠ, ભૂલ થઈ ગઈ. હાલો આટનો પગાર કાપી લેજો, પણ મને રાખજો આમાં, ને કાઢતા નહીં, કેમ કે ઘેરેથી આવું કંડવાઈ ગયો છો હું.
હાલો ઓકે ઓકે ઓકે. આ દૂધ હોય આને ગરમ કરીએ ને એટલે પેડા બની જાય.
હા શેઠ, ખોટી સલાહ દ્યોમાં અમને ખબર પડે હો. હા, અમે કઈ આમ નથી રખડું.
અટાણથી સામે બોલવા માંડે, હવે નહીં હાલે તારું જાજો આ હોટલમાં, ધ્યાન રાખ.
વાવ શેઠ, આ અટાણ સુધી છે ને વી વી હજાર પગાર જાતો કર્યો એમ જ. કોઈ મને સલાહ દે નહીં, મને મોટી એલર્જી છે હો. તમારે મને સલાહ ખોટી નહીં દેવાની, નકર આગળ તાવી થોડી જાય ઓઈડમાં. આ પાણીનું કઈ થાય એમ છે?
પૈસા જોઈએ ચા પાણી પીવા હોય ને તો.
પણ પૈસા હોય તો હું થોડો કાંઈ અહીંયા તમારી ત્યાં કામે આવું આવા ધંધા કરવા.
અહીંયા તારે રહેવું હોય ને તો વેન નહીં કરવાનું કોઈ જાતનું.
હા પણ શેઠ વેન નહીં કરું, પણ મારું બપોરનું ખાવાનું ટિફિન તો આવી છે ને અહીંયા તમારે ત્યાંથી.
અહીંયા અમે બબલા ખાઈને બબલા ખાઈને દિવસો કાઢીએ છીએ.
કેમ ધોરા છો તમે?
ક્યાં અહીંયા બાઈ છોકરા છે,
કોરા પાને છે સાહેબે મારી ઘોડે. શેઠે શેઠ હા હવે શું કે છે, આ દૂધ તો ફાટી ગયું.
એટલે એ દૂધ ફાટી નથી ગયું, એ પેડા બને છે.
શેઠ મેં તમને ના પાડીને કે મને ખોટી સલાહ નહીં દેવાની તો નહીં દેવાની, સમજ્યા?
હામું બોલવાનું રેવા દેજે, નકર ધોલ પડી જાય. અહીંયા કોઈ વરસભાઈ નહીં આવે સર.
કેમ?
તો આવ્યો તો એનો લબ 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 છોટો શાળા.
પણ શેઠ તમે એવી વાત કરો, ખાવાનું નહીં દે, પગાર નહીં દે, તો પછી અમારે કંઈક ખાવું તો ખરા ને, નકરું એમને આમાં હલાવ્યા જ કરવું આવું.
એ તો કરવું પડે, નવે નવા હોય ને એટલે કરવું જ પડે.
કેટલા દિવસ પરીક્ષા હોય આની?
આની ત્રણ વર્ષ.
ઓહો, ત્રણ વર્ષ. તો તો અમારી પેઢીઓ વયું જાય ને યાર. હે શેઠ, તમે કેમ લુગડે ડાઘ નથી પડવા દેતા?
દૂધવાળા હરખા હાલતા નથી, શેઠને કાંઈ વધતું નથી, મારે કાંઈ ઘટતું નથી.
તો તમે વચમાંથી કટકી કરો એમ ને, એમાં આપણું કઈ ખાહે દસ ટકા?
હું હું મારું માન માન કરું, તારું ક્યાંથી કરતો હતો?
હે શેઠ, માના આમ ખાવ, કેટલા પૈસાની કટકી કરો અહીંથી?
હા હા, પચાસ હજારની થઈ જાય, પણ ખાતા પીતા ત્રીસ પાંત્રીસ વધે.
આ તમારે પચાસ હજાર વધે, તમારા શેઠને કેટલા વધતા છે મહિને?
એ પચાસ હજારનું લેણું થાય મહિને.
લેણું કરે
શેઠ ધ્યાન જ નથી દેતા.
શેમાં? ધંધામાં કે તમારામાં?
અમારામાં ધ્યાન દે તો થોડાક અમે વધવા દે.
નો જ વધવા દો ને તમે શેઠને, આવા જ ધંધા કરે.